ફૂલ જવાબદારી સાથે બાલાજી ટ્રેલર વેચવાનું છે. ઘરઘરાવ ટ્રેલર છે અને ટ્રેલર સારી કન્ડિશનમાં જોવા મળશે. તો આ ટ્રેલર ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વિડીયો પૂરો જોજો ખેડૂત મિત્રો, જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, 96016 17064 વાળો. તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, આ ટ્રેલર ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેલરમાં ટાયર સારા જોવા મળશે, ધોકા સારા જોવા મળશે અને મિત્રો, ઠેસીસ તમે જોઈ શકો છો, સારી જોવા મળશે. નોર્મલ કાટ જોવા મળશે સાઈડ પાટિયામાં તમને અને તળિયું લેવલ જોવા મળશે. આ ટ્રેલરમાં હાલમાં કોઈ પણ ખરાબી નથી તેવું માલિકનું કહેવું છે, કોઈ પણ ખામી નથી. અને મિત્રો, ટ્રેલર એકદમ સુતરાઈવાળું છે તેવું માલિકનું કહેવું છે. બાલાજી ટ્રેલર છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. અને મિત્રો, આ ટ્રેલરમાં તમને નોર્મલ કાટ જોવા મળશે, સડો નોર્મલ નીચે જોવા મળશે, બાકી સારી કન્ડિશન જોવા મળશે. હેવી ટ્રેલર છે. તો આ ટ્રેલરની વાત કરીએ આપણે કિંમતની, તો માલિકે આ ટ્રેલરની કિંમત 99,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 77220 93299, 77220 93299 માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 99,000 રૂપિયા ટ્રેલરની કિંમત રાખેલી છે, તેમાં નોર્મલ ફેરફાર કરી આપશે. તો આ ટ્રેલર તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર, ગામ ભડ ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ ખેડૂત મિત્રો આ ટ્રેલર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 77220વાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેલર જોઈ અને આ ટ્રેલર લઈ શકો છો. તો વધુ માહિતી માટે 77220વાળા નંબરમાં કોન્ટેક કરવા વિનંતી અને કોન્ટેક કરી પછી જોવા જવા વિનંતી મિત્રો, જેથી તમને માલિક સ્થળ ઉપર મળી રહે. જય વછરાજ.